નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્યારે મફત મળશે વીજળી, ચાલો જાણીએ કઈ રીતે મળશે વીજળી મફત. ત્યારે પીએમ મોદીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી છે, જેના હેઠળ એક કરોડ ઘરો પર સોલાર રૂફ જ્યારે સિસ્ટમ લગાવવામાં આવે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જ્યારે વચગાળાનું બજેટ રજૂ કરતી વખતે ઘણી મોટી જાહેરાતો કરી છે. જ્યારે નાણામંત્રીએ કહ્યું છે કે લોકોને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. આ સિવાય નાણામંત્રીએ કહ્યું છે કે કોરોના હોવા છતાં પીએમ આવાસ યોજના જ્યારે ગ્રામીણ હેઠળ જ્યારે ત્રણ કરોડ ઘર બનાવવાનું કામ પૂર્ણ થયું છે, તેમજ આગામી પાંચ વર્ષમાં બે કરોડ વધુ મકાનો બનાવવામાં આવશે. નાણામંત્રીએ મોદી સરકારની ઉપલબ્ધિઓ ગણાવી અને ભવિષ્યમાં સરકાર શું કામ કરશે તે વિશે જણાવ્યું હતું. જ્યારે નિર્મલા સીતારમણે કહ્યું કે અમારી સરકાર વિકાસને પ્રોત્સાહન આપે છે. જ્યારે દરેક ભારતીય આકાંક્ષાને જ્યારે પૂર્ણ કરવા માટે ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના કોરોનાના પડકારો હોવા છતાં અને ગ્રામીણ વિસ્તારમાં ત્રણ કરોડ મકાનો બનાવવાનું લક્ષ્ય હાંસલ કર્યું છે અને આગામી પાંચ વર્ષમાં બે કરોડ વધુ મકાન બનાવવાનું કામ પૂર્ણ કરવામાં આવશે. આ સાથે જ દેશના એક કરોડ ઘરોમાં સૌર ઉર્જા દ્વારા જ્યારે ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જ્યારે નોંધનીય છે કે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ લગભગ એક કરોડ ઘર પર સૂર્યોદય યોજના હેઠળ જ્યારે સોલાર રૂફ ટોપ સિસ્ટમ લગાવવામાં આવે છે. સાથે જ પીએમ મોદીએ કહ્યું હતું કે આ યોજનાનો સૌથી વધુ ફાયદો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને થશે. જ્યારે આ યોજનાથી લાખો ગરીબ લોકો તેમજ જ્યારે વીજ બિલમાં ઘટાડો કરી શકાય અને આજે બજેટમાં પણ તેમની જાહેરાત કરવામાં આવી છે. સીતારમણે કહ્યું છે કે રૂફ ટોપ જ્યારે સોલાર સ્કીમ હેઠળ એક કરોડ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. તેનાથી દેશમાં વીજળીની સમસ્યાનો સામનો કરવામાં ઘણી મદદ મળશે. જ્યારે મફત વીજળીનો લાભ તે એક કરોડ પરિવારોને મળશે, જેઓ સરકારની તાજેતરમાં જાહેરાત કરેલ નવી યોજના હેઠળ ઘરમાં સોલાર પેનલ લગાવે છે.